સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં ખાઈ પીને બસ ફ્રી થઈ ગયા છે સવારમાં નાસ્તો વાસ્તો કરી સવારમાં આપણે કામ આપી દીધું છે હવે જાવ ની ફોટાઈ સિંગ સાહેબ વાર તો કે હું ચેક તો તા દેને લઈ લીધી એ કે હું લઈ લઉં બસ તમે વિડીયો ચાલુ કરજો હે જે સાહેબ બોલ્યા હોય છે ગુડ મોર્નિંગ એવું જે પહેલા બોયલા હોય ને પેટમાં પહેલા દૂધ હાલો ગુડ મોર્નિંગ

હે એને માથું કાપીને આપી દીધું તું કૃષ્ણના પગમાં એને દાન કર્યું હા એટલે આમ પોતાનું પગ કાપી અને કૃષ્ણના પગમાં માં છે ને સરને માથું મૂકી દીધું પોતાનું માથું હે ત્યારે કૃષ્ણ ભગવાન એને કીધું હોય હા આશીર્વાદ આપ્યા હોય પછી આશીર્વાદ મને ભૂલાઈ ગયા એમ કેવા માંગે છે કે કે શંકર ભગવાનનો જે શ્રાપ હોય ને શ્રાપ શંકર ભગવાનને જે શ્રાપ લાગ્યો હોય ને એ શ્રાપ અથવા કે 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 ભગવાને લખેલું કોઈનું કર્મ હોય ને કે કે માનું કર્મ લખ આટલે કૃષ્ણ ભગવાને કીધું આનું આમ થાય આનું આમ થાય કર્મ પ્રમાણે જે કર્યું હોય ને છતાંય તમે એના મંદિરે જાઓને કટુ એટલે કટુક સ્વામી શ્યામ એ કોઈક મંદિર છે ઘાટુ શામ ઘાટુ સુ છે નામ એના મંદિર રે જાવ તો કૃષ્ણ ભગવાનના લખ લખેલા શબ્દ એ માણાને ફ્રી થઈ જશે પણ માણા અહીં જઈને માથું નમવે જ તો કૃષ્ણ ભગવાનને કીધેલું ફરે છે ઈ કોઈ નહીં ચીકો રે જો છે હ મશીન મશીકો રે જો આ તો મને એ ઉદાહરણ આપો

જોયેલું ભલે હોય પણ એમાંથી કઈક કઈક વસ્તુ તમને ખબર હોય કે આ વસ્તુ સત્ય છે એવી કોઈ પણ વસ્તુ હોય ને તો પ્લીઝ મને કયો કે મને ખબર ન હોય ને તમને ખબર હોય તો મારે પણ એવું જાણવું છે કે એમાં કઈ નવીનતા છે કે નહીં એમ કે મારા વિચાર પ્રમાણે મેં વિચાર્યું હોય તમારા વિચાર પ્રમાણે તમે વિચાર્યું હોય એટલા માટે તમે કમેન્ટ કરજો કે મહાભારતમાં એટલામાં એટલા અધ્યાય ની અંદર આઉ કેવા માહ્યું છેનો मीनिंग આમ થાય છે. અવાજ તો ગયું છે. વધારે આજ વધારે નહીં? ના એ થતા ક્યાં બે બીજી વાર થાય. અમે તો ચા ચા પી લ્યો છે દસી ચા પીવે છે.

ભાવે નહીં પણ ઓમે માર્કેટમાં તમને ડોડા અમેરિકન ઓછા મળે હવે તો અહીંયાય મળવા મીટા છે એટલે અહીં હવે તો બધાય છે ને અમેરિકન ડોડા બાફે છે અમુક અમુક જગ્યાએ મળે છે એટલે નકર અમેરિકન દેશી કરતા અમેરિકન બધા આને કાંઈ નહીં હોઈ ફ્રિજ પાસે ક્યાં છે હમણાં બહાર નીકળશે

నేను ఒక్కలా بیٹھاను అని પાછા મારા હરા અહીંયા di મૂકી દીધી તોય હમ મન ના પડતા કે હું ચા પાણી કે ન પીતો dia tahu. પાડી કે ન atau સાક કાય ના ન પડતા તી તમ દેતા ના ના અમે મૂર્તિ ઉતર તો Tapi મન કાન dalam હમ તાઈ મે કીધું મે કીધું ચાનો કપ ભર દે

એ આજ તો નિશા ના ના હવે ખાટલે છે ખાટલા ઉપર કેતા મને વધારે મજા આવે છે તે આજ ઉપર તા

દયનો દસિત ભાઈ છે એ તમારા ફાળા બારે આવ્યા પછી કે મને ભૂખ લાગી છે ને આમ છે તેમ છે એમ કર્યું તો એ ફાઈ ગઈ તે યદી ખાય છે ફ્રૂટ તો આજનો વિડિયો અહીંયા પૂરો થાય છે બ્લોગ એટલે આજનો બ્લોગ તમારો અહીં પૂરો અમારો પૂરો થાય છે તો બધાયને જય સોમનાથ જય હનુમાનજી મહારાજ અને જય ગણપતિ દાદા અને આ સાથે ભગવાન આશીર્વાદ આપણી બધા ઉપર સારા રહે એવી હું અમારું ફેમિલી એવી આશા રાખી છે અને તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો કમેન્ટ કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા લાઈક કરતા પૂરતા નહીં આપણે ઇન્સ્ટાગ્રામ માં મિની બ્લોગ મીકો છે તી જોઈ આવજો આ નીચે આઈડિયા આવતી છે હા જો મૂકવાનું ચાલુ કર્યું છે અમે એક આજ થી નજ મિની બ્લોગ મૂકવાનું ચાલુ કર્યું છે એટલે તમે YouTube માં જોતા છો એ વિડીયો તમારે માં જોવો હોય તો પણ મળશે અને માં જવો હોય તો પણ મળશે અને મિની બ્લોગ ચાલુ કર્યા છે એટલે આ મિની બ્લોગ માંય જોવા મળશે માંય જોવા મળશે અને માં પણ જોવા મળશે એટલે બધી ત્રણે ત્રણ જગ્યાએ તમે લાઈક કમેન્ટ બધું કરી લેજો ઓકે અને થેન્ક યુ તમે અમને સપોર્ટ આપો છો એટલા માટે અમે થોડાક થોડાક ધીમે ધીમે સ્ટેપ સ્ટેપ સ્ટેપે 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 આગળ વધી છી તો અમારા આખા ફેમિલી તરફથી તમને ખૂબ ખૂબ ધન્યવાદ તો હવે અમે સુઈ જઈ છે કે સુવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે કે સવાર પણ વહેલું ઊઠીને પણ કામ કરવાનું હોય છે મારે તો હવે હું સુઈ જાઉં ને હું વહેલી સવાર ઉઠી નહીં શકું એટલે ગુડ નાઇટ બાય